બનાવટી NOC દ્વારા લોનવાળી કાર વેચીને બેંક તેમજ કાર ખરીદનાર ગ્રાહક સાથે છેતરપિંડી કરનાર ઈસમ 20 વર્ષ બાદ ઝડપાયો છે. મૂળ મુંબઈના ઘાટકોપર ખાતે રહેતા પરાગ પુરુષોત્તમભાઈ કાનાનીએ વર્ષ 2003માં એક કાર આઇકોન કાર વડોદરાના એક ગ્રાહકને વેચાવણી સાથે આપી હતી, જે કાર વેચાણ પેટે 3.51 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી મેળવ્યા હતા. કાર વેચાણ સમયે કાર પર કોટક મહિન્દ્રા બેંકની લોનની NOC પણ પરાગ કાનાનીએ કાર ખરીદનાર ગ્રાહકને આપી હતી. જોકે ગ્રાહકે કાર પોતાના નામે ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા કરતા જાણવા મળ્યું હતું કે પરાગ કાનાનીએ આપેલી લોન ભરપાઈ થઈ ગયાની NOC નકલી છે, જેથી કાર ખરીદનાર ગ્રાહકે જેપી રોડ પોલીસ મથકે ઠગ પરાગ કાનાની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. આ ફરિયાદ બાદ પરાગ કાનાની ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. તે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પેરોલ ફર્લો સ્કોડને માહિતી મળી હતી કે 20 વર્ષ પહેલાના ગુનામાં વોન્ટેડ આરોપી પરાગ કાનાની અમદાવાદ ખાતે રહે છે અને નારોલ અસલાની રોડ પર આવનાર છે. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડ દ્વારા વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલો આરોપી પરાગ કાનાની અગાઉ મુંબઈના મુલંદ, દહીસર, ખાર, અંધેરી તેમજ ગુજરાતના નવસારી અને વડોદરાના ગોરવા પોલીસ મથકમાં ચોરી અને વિશ્વાસઘાતના કેસમાં પકડાયેલો છે. જ્યારે 20 વર્ષથી પોલીસ પકડથી દૂર રહેલા પરાગ કાનાનીએ અન્ય કેટલા ગુના આચર્યા છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.